નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. આજની તારીખ છે મિત્રો અગિયાર તારીખ, બીજો મહિનો બે હજાર પચીસને મિત્રો આજનો વાર છે મંગળવારના રોજ. આજની આવક વિશેની વાત કરીએ તો મિત્રો આજે આવકમાં ઘટાડો જોવા મળી રહ્યો છે મિત્રો. ડૂમ નંબર ત્રણમાં વીસ પિલોરથી માંડીને પિલો દસ પિલો લગીન માલ ઉતરો છે મિત્રો. તો દસ પિલો માલ આજે ઉતરેલો છે મિત્રો. ત્યારબાદ આગળ છૂટા છવાયા વકલ ઉતરી રહ્યા છે, તમે જોઈ શકો છો મિત્રો. અને હરાજીનું કામકાજ પણ પિલો નંબર વીસથી જ શરૂ થવાનું છે મિત્રો. તો થોડી જ વારમાં હરાજીનું કામકાજ પણ ચાલુ થઈ જાય મિત્રો. તો હરાજીમાં એ જાણી લઈ કેવા રહી છે આજના મગફળીના બજાર ભાવ. આ મિત્રો મજાને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને મિત્રો ગુણીમાં અંદાજિત વાત કરીને મગફળીની તો નવથી દસ હજાર ગુણી જેવી અત્યારે અંદાજિત માલ દેખાઈ રહ્યો છે, ઝીણી અને જાડી મગફળી બંનેની થઈને મિત્રો. નવસો ને એકસાઠ નવસો ને એકસાઠ રૂપિયાનો ભાવ છે એનો. નવસો ને એકસાઠ રૂપિયામાં વેચાણ, નવસો ને એકસાઠ. અગિયારસો ને એકવીસ રૂપિયાનો ભાવ થયો છે. અગિયારસો ને એકવીસ રૂપિયાનો ભાવ થયો છે. આ મગફળી જીવીસ મગફળી છે. અગિયારસો ને એકવીસ રૂપિયામાં માલ વેચાણો. જીવીસ મગફળી સારી માલ છે. અગિયારસો ને એકવીસ રૂપિયામાં વેચાણો, સુપર ક્વોલિટી માલ છે. એક હજાર ને છપ્પન રૂપિયાનો ભાવ છે તે એક હજાર ને છપ્પન રૂપિયાનો ભાવ છે તે ઓગણચાલીસ નંબર મગફળી છે. એક હજાર ને છપ્પનનો ભાવ, ઓગણચાલીસ નંબર મગફળી, એક હજાર છપ્પન. દાણે સારું. નવસો ને છાસઠ રૂપિયાનો ભાવ થયો. આ પણ ઓગણચાલીસ છે, વીણા ટાઈપ માલ છે. નવસો ને છાસઠ રૂપિયાનો ભાવ થયો. ફોતરે ધૂળ ચોટેલો છે મિત્રો. નવસો ને છાસઠ રૂપિયા. દાણે આ પણ મગફળી સારી છે મિત્રો. એક હજાર ને એકોતેર રૂપિયાનો ભાવ થયો છે. એક હજાર ને એકોતેર રૂપિયાનો ભાવ છે. જેવીસ મગફળી છે, અમુક ટકા ફોતરે ધૂળ થોડોક ચોટેલી છે મિત્રો. એક હજાર ને એકોતેર રૂપિયાનો ભાવ છે આ માલને. જેવીસ મગફળી છે, દાણે સારી છે. એક હજાર ને એકત્રીસ રૂપિયાનો ભાવ છે આ માલનો. એક હજાર ને એકત્રીસ રૂપિયાનો ભાવ છે. જે જીવીસ મગફળી છે મિત્રો. તે જ વરસાદમાં પલળેલો માલ છે, પણ એક હજાર ને એકત્રીસ રૂપિયા મગફળીના આવી ગયા છે. એક હજાર ને એકત્રીસ રૂપિયાનો ભાવ.
એક હજાર રૂપિયા પૂરા થયા છે આ માલના, એક હજાર રૂપિયા પૂરા થયા છે. બીટી બત્રી મગફળી છે, એક હજાર રૂપિયામાં પૂરામાં વેચાણ. બીટી બત્રી માલ છે મિત્રો, એક હજાર રૂપિયા પૂરા. એક હજાર ને એકતાલીસ રૂપિયાનો ભાવ છે. એક એક હજાર ને એકતાલીસ રૂપિયાનો ભાવ છે. ઓગણચાલીસ નંબર મગફળી છે, એક હજાર ને એકતાલીસ રૂપિયાનો ભાવ છે, એક હજાર ને એકતાલીસ.